Gujarati tunki varta ધ્યાન હોશનો કૂવો. એક ગામમાં એકવાર એવું બનેલું, એક જાદુગર આવ્યો. તેણે એક કૂવામાં એક પડીકી નાખી દીધી અને કહ્યું કે આ કૂવાનું પાણી જે પીશે તે પાગલ બની જશે. એ ગામમાં બે જ કૂવા હતા. એક ગામનો કૂવો હતો અને બીજો રાજાનો કૂવો હતો. એટલે ગામના લોકો ક્યાં સુધી તરસ સહન કરી શકે? તરસ સહન થતી નહોતી. ગાઢ પણ સહન થઈ શકે, પરંતુ ક્યાં સુધી તરસ્યા રહે? સાંજ પડતા સુધીમાં પાણી પીવું જ પડ્યું. આખું ગામ સાંજ પડતા સુધીમાં પાગલ બની ગયું. રાજા, તેના પ્રધાન, રાણી તેમણે પાણી ના પીધું. તેમનો અલગ કૂવો હતો. તેઓ તેમાંથી પાણી પીતા હતા. એટલે તેઓ ખૂબ ખુશ હતા કે તેઓ ખરા બચી ગયા. પરંતુ સાંજે એમને ખ્યાલ આવ્યો કે તેમની ખુશી બહુ મોંઘી પડી ગઈ છે. આખા ગામના લોકો વિચાર કરવા લાગ્યા કે રાજાનું મગજ ખરાબ થઈ ગયું લાગે છે. આખું ગામ તો પાગલ બની ગયું હતું. એટલે તેમને રાજા વિચિત્ર લાગવા માંડ્યો કે આ શું વાત કરે છે? આખા ગામના લોકો સાવ જુદા જ બની ગયા હતા. રાજા જેવો હતો તેવોને તેવો રહ્યો અને એકલો પડી ગયો. આખા ગામના લોકોએ સભા ભરી અને કહ્યું કે રાજાને બદલી નાખવો પડશે, નહીંતર રાજ્ય બરબાદ થઈ જશે. એ માણસ તો પાગલ બની ગયો હોય તેવું લાગે છે. રાજા બહુ ગભરાયો. તેણે પોતાના પ્રધાનને કહ્યું, હવે આપણે શું કરીશું? વાત તો તદ્દન ઉલટી છે, પરંતુ એમનું ટોળું મોટું છે, એમની સંખ્યા વધારે છે અને સંખ્યા બળ પૂરું પાડે છે કે જેમની સંખ્યા વધુ તેઓ સાચા છે, તેમની સંખ્યા વધારે છે. હવે શું કરીશું? પ્રધાને કહ્યું, એક જ માર્ગ છે, આપણે પણ એ કૂવાનું પાણી પી લઈએ, નહીંતર જીવવું મુશ્કેલ બની જશે. તેઓ ત્રણેય ગયા અને તેમણે ખૂબ જ શાંતિથી ભગવાનનું નામ લઈને એ કૂવાનું પાણી પી લીધું. એ રાતે એ ગામમાં મોટો ઉત્સવ મનાવવામાં આવ્યો. નાચગાન થયા, સ્વાગત સમારોહ યોજાયો અને ગામના લોકોએ કહ્યું, હે ભગવાન, તારી કૃપા છે, અમારા રાજાનું દિમાગ તે ઠીક કરી નાખ્યું. એટલે રાજા સાજો થઈ ગયો. બધું પાછું બરોબર ચાલવા માંડ્યું. જીવનનો આ સામૂહિક રોગ છે બેહોશી, એટલા માટે એનો ખ્યાલ નથી આવતો, કારણ કે આપણે બેભાન અવસ્થામાં જીવી રહ્યા છીએ. કોઈ ચીજ આપણા વશમાં નથી, કોઈ જાગૃતિ નથી અને આવી સ્થિતિમાં કોઈ પણ પરિવર્તન શક્ય નથી. લાખ પ્રયત્ન કરો, કોઈ ફરક પડશે નહીં. તો પછી શું કરીશું? એક જ ઉપાય છે, એક જ માર્ગ છે કે એ કૂવાનું પાણી પી લઈએ, જેનાથી જાગૃતિ આવે છે, જેનાથી હોશ આવે છે. એ કૂવાનું પાણી ન પીએ જેનાથી બેહોશી અને ગાઢપણ આવે અને પોતાના જીવનને, ચિત્તને સમજવાનું શરૂ કરે છે. એ કૂવો આપણી અંદર છે. એ કૂવાને હું ધ્યાન કહું છું, જેનાથી જાગરણ આવે છે. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ.